આજે તેર જિલ્લામાં વરસાદનું યલો એલર્ટ. કમોસમી વરસાદના કારણે ખેડૂતોના મોઢે આવેલો કોળિયો છિનવાયો. મંત્રીઓ અસરગ્રસ્ત જિલ્લાઓની મુલાકાત લેશે. અમદાવાદમાં મોડી રાતે ધોધમાર વરસાદ ખાબક્યો. ગુજરાતમાં કારતક મહિનામાં અષાઢી માહોલ સર્જાતા ખેડૂતોએ માથે હાથ દઈ રોવાનો વારો આવ્યો છે. ગુજરાત પર સર્જાયેલી વરસાદી સિસ્ટમના કારણે હવામાન વિભાગે આગામી ચાર દિવસ ભારે વરસાદની આગાહી કરી છે. આજે હવામાન વિભાગ દ્વારા તેર જિલ્લામાં યલો એલર્ટ આપવામાં આવ્યું છે. મેઘકહેરના કારણે ખેડૂતોના મોઢે આવેલો કોળિયો છીનવાઈ જતા સરકારે પાંચ મંત્રીઓને અસરગ્રસ્ત જિલ્લાઓમાં જવા માટે સૂચના આપી છે. દરમિયાન અમદાવાદમાં મોડી રાત્રે ધોધમાર વરસાદ શરૂ થતા માર્ગો પર પાણી વહેવા લાગ્યા હતા. અનેક નીચાણવાળા વિસ્તારોમાં પાણી ભરાતા લોકો હાલાકીમાં મુકાયા હતા. અમદાવાદ શહેરમાં મોડી રાત્રે વરસાદ ખાબકતા વાહન ચાલકો મુશ્કેલીમાં મુકાયા હતા. આજે તેર જિલ્લાઓમાં છૂટાછવાયા સ્થળે ભારે વરસાદની આગાહી. હવામાન વિભાગ દ્વારા આજે કચ્છ, બનાસકાંઠા, પાટણ, દેવભૂમિ દ્વારકા, પોરબંદર, જૂનાગઢ, ગીર સોમનાથ, અમરેલી, ભાવનગર, ભરૂચ, સુરત, નવસારી અને વલસાડ જિલ્લામાં છૂટાછવાયા સ્થળે ભારે વરસાદની આગાહી સાથે યલો એલર્ટ જાહેર કરાયું છે. રાજ્યમાં સિઝનનો એકસો વીસ ટકાથી વધુ વરસાદ. ગુજરાતમાં આમ તો ચોમાસાની સત્તાવાર વિદાય થઈ ચૂકી છે, પરંતુ છેલ્લા બે દિવસથી જે રીતે વરસાદ વરસ્યો છે તેને અષાઢ મહિનાની યાદ અપાવી દીધી છે. અત્યાર સુધીમાં રાજ્યમાં એકસો વીસ ટકાથી વધુ વરસાદ વરસી ચૂક્યો છે. છેલ્લા ચાર વર્ષ દરમિયાન વરસેલા વરસાદની વાત કરીએ તો બે હજાર ચોવીસમાં એકસો ત્રેતાલીસ દશાંશ એક ચાર ટકા, બે હજાર ત્રેવીસમાં એકસો આઠ દશાંશ એક છ ટકા અને બે હજાર બાવીસમાં એકસો બાવીસ દશાંશ શૂન્ય નવ ટકા વરસાદ નોંધાયો હતો. અસરગ્રસ્ત જિલ્લાઓની મુલાકાતે જવા મંત્રીઓને સૂચના. મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલ રાજ્યમાં કમોસમી વરસાદ અને વાતાવરણમાં આવેલા પલટાથી ઊભી થયેલી પરિસ્થિતિ અંગે રાજ્યના જિલ્લા કલેક્ટરો તથા ઇમરજન્સી ઓપરેશન સેન્ટરના સતત સંપર્કમાં રહીને જિલ્લાઓની સ્થિતિ પર નજર રાખી રહ્યા છે. મુખ્યમંત્રીએ રાજ્ય મંત્રીમંડળના વરિષ્ઠ મંત્રીઓને આ કમોસમી વરસાદથી વધુ પ્રભાવિત જિલ્લાઓમાં તાત્કાલિક અસરથી પહોંચીને જિલ્લા વહીવટીતંત્રને પરિસ્થિતિને પહોંચી વળવાનું માર્ગદર્શન આપવાની સૂચના આપી છે. ગુજરાત પર ત્રણ વરસાદી સિસ્ટમ સક્રિય હોવાના પગલે અમદાવાદમાં પણ વરસાદી માહોલ સોમવારે આખો દિવસ રહ્યો. મોડી રાત્રે ધોધમાર વરસાદ શરૂ થતા માર્ગો પર પાણી ભરાયા હતા. શહેરના સીટીએમ અને આસપાસના વિસ્તારોમાં પાણી ભરાતા વાહન ચાલકો હાલાકીમાં મુકાયા હતા. મહીસાગર જિલ્લામાં વરસાદથી ખેડૂતોની ચિંતા વધી. મહીસાગર જિલ્લામાં ફરી એકવાર વરસાદની શરૂઆત થઈ છે. જિલ્લા મથક લુણાવાડા શહેર સહિત આસપાસના ગ્રામ વિસ્તારોમાં રાત્રિના સમયે ધોધમાર વરસાદની શરૂઆત થઈ છે. જિલ્લામાં સતત વરસી રહેલો ધોધમાર વરસાદ ખેડૂતો માટે નુકસાન સર્જી રહ્યો છે. ખેતરોમાં તૈયાર થયેલ ઊભા પાક છે, તેવામાં આફતરૂપી કમોસમી વરસાદ ખેડૂતની મહેનત અને આવક ઉપર પાણી ફેરવી નાખશે, જેને લઈ ખેડૂતોની ચિંતા વધી છે. બીજી તરફ સતત ધોધમાર વરસાદના પગલે વાતાવરણ પણ ઠંડુગાર બન્યું છે.
રાવલ ડેમમાં પાણીની આવક વધતા ત્રણ દરવાજા એક ફૂટ ખોલાયા. ગીર ગઢડા તાલુકાના ચીખલકુબા નજીક મધ્ય ગીરમાં આવેલ રાવલ ડેમમાં પાણીની આવક વધતા ત્રણ દરવાજા એક ફૂટ શૂન્ય દશાંશ ત્રણ શૂન્ય મીટર ખોલવામાં આવેલ છે, જેનો પ્રતિ સેકન્ડ પ્રવાહ ત્રણ હજાર સાતસો આઠ દશાંશ શૂન્ય શૂન્ય ક્યુસેક પાણીનો પ્રવાહ પસાર થતો હોવાથી ઉના ગીર ગઢડા તાલુકાના સત્તર ગામોને એલર્ટ કરવામાં આવેલ છે. આખો દિવસ ઝરમર વરસાદ પડ્યા પછી અમદાવાદમાં સોમવારે મોડી રાત્રે ધોધમાર વરસાદ શરૂ થયો હતો, જેના કારણે અનેક સ્થળોએ પાણી ભરાયા હતા. વાહન ચાલકો હાલાકીમાં મુકાયા હતા. જૂનાગઢ શહેરમાં વરસેલા વરસાદના કારણે નીચાણવાળા વિસ્તારો અને મુખ્ય માર્ગો પર પાણી ભરાયા હતા. ટ્રાફિકની ગતિ ધીમી પડી હતી અને વાહન ચાલકોને મુશ્કેલીનો સામનો કરવો પડ્યો હતો.